હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, ઓગણીસ તારીખે પાંચ IPO ખુલ્યા હતા અને વીસ આઈપી વીસ તારીખે ત્રણ IPO ખુલ્યા હતા. અત્યારે હાલ મેઇન બોર્ડના આઠ IPO ચાલુ છે અને એ આઈપી આઠે આઠ આઈપીઓમાંથી કયો IPO ભરવો, કયો IPO ના ભરવો, કયો IPO કેટલો ભરાણો છે, ગ્રે માર્કેટ પ્રીમિયમ કેટલું ચાલે છે, કયો IPO avoid કરવો, આ બધી વાત આ વિડીયોમાં કરવી છે કે સમજી દરેક આઈપીઓમાં ઓના પહેલાંના જે IPO ખુલ્યા એમાં સારામાં સારું રિટર્ન મળ્યું છે. જે ચાર પાંચ IPO એક સાથે આવ્યા હતા, એક IPO મારે લાગ્યો છે, એમાં પણ મને સારામાં સારું રિટર્ન મળ્યું છે. અને આ આઈપીઓમાં થોડીક બજારની અસર થઈ શકે છે. બજાર અત્યારે ઘટાડાની ચાલ છે અને એને કારણે લોકોનો ઉત્સાહ IPO ભરવામાં થોડોક ઓછો છે અને નવા શેર લેવામાં લોકો ધીરજ રાખી રહ્યા છે, એટલે કદાચ થોડું ઘણું લિસ્ટિંગ ગેન ઓછી પણ મળી શકે છે, પરંતુ IPO સારા છે, બેસ્ટ. તો આપણે દરેક આઈપીઓમાં કેટલા IPO ભરવા જેવા છે અને જેને ઓછા ભરવા હોય, એક બે ભરવા હોય તો કયા IPO ભરવા જોઈએ અને કયો IPO મોટો છે અને બધાને લાગી શકે એવો છે, એની પણ ચર્ચા કરવી છે. મિત્રો, હવે પહેલો IPO છે Tranriil. આ IPO બે દિવસથી સતત ચાલુ છે અને પાંચ પોઈન્ટ બેતાળીસ ગણો ભરાણો છે અને એમાં અત્યારે જીએમપી બેતાળીસ ટકા ચાલી રહ્યું છે અને ઇસ્યુ સાઇઝ છે આઠસો ને આડત્રીસ કરોડ. મોટો IPO છે, ઓમાં લાગવાની શક્યતા પૂરેપૂરી છે અને એના એક શેરનો પ્રાઇસ બેન્ડ છે ચારસો ને બત્રીસ રૂપિયા અને રિટેલમાં છ પોઈન્ટ નવ ગણો રિટેલમાં ભરાણો છે અને ટોટલ પાંચ પોઈન્ટ બેતાળીસ ગણો ભરાણો છે. બીજી IPO છે DAM CApital. આ IPO ઓગણીસ તારીખે ખુલ્યો છે અને ત્રેવીસ તારીખે બંધ થવાનો છે અને ટ્રાન્સરેલનો IPO પણ ત્રેવીસ તારીખે બંધ થવાનો છે. બે દિવસમાં ડેમ કેપિટલનો IPO સાત પોઈન્ટ પાંચ ગણો ભરાણો છે અને રિટેલમાં રિટેલ રોકાણકારોની જે કેટેગરી છે એમાં નવ ગણો ભરાણો છે. એની જીએમપી પચાસ ટકા ઉપર ચાલી રહી છે, આસપાસ ચાલી રહી છે અને એની ઇસ્યુ સાઇઝ આઠસો ને ચાળીસ કરોડ છે. આ IPO પણ મોટો છે અને અત્યારે એમાં જીએમપી પચાસ ટકા ઉપર ચાલી રહી છે અને એની શેરની પ્રાઇસ છે બસો ને ત્યાસી રૂપિયા.
હવે ત્રીજો IPO છે mamata મશીનરી. આ પણ ઓગણીસ તારીખે ખુલ્યો છે, ત્રેવીસ તારીખે બંધ થવાનો છે. બે દિવસમાં આડત્રીસ ગણો ભરાણો છે અને જીએમપી ઓમાં સો ટકા છે. તમારે પ્રાઇસ બેન્ડ બસો તેતાળીસ છે, એના ડબલ ભાવે થવાનો છે. પરંતુ આ ઓની ઇસ્યુ સાઇઝ ખૂબ મોટી નાની છે. એકસો ને ઓગણ્યાસી કરોડ આસપાસનો આ આઈપીઓમાં પૈસા પ્રમોટરને એની ઇસ્યુ સાઇઝ છે, એટલે લાગવાની શક્યતા mamata મશીનરીમાં ખૂબ ઓછી છે. હવે એના પછીનો ચોથો IPO છે સનાતન સનાતન ટેક્સટાઇલ. હવે આ એક પોઈન્ટ પાંચ ગણો IPO ભરાણો છે અને રિટેલમાં બે ગણો ભરાણો છે. મિત્રો, ઓનું જીએમપી ફક્ત પંદર ટકા ચાલી રહ્યું છે. અને ત્રીજો IPO છે કોનકોર્ડ એવિરો સિસ્ટમ. આ એક પોઈન્ટ પચીસ ટકા ભરણો છે અને એની જીએમપી અત્યારે આઠ ટકા ચાલી છે. મિત્રો, જીએમપી અત્યારે ચાલે છે, કદાચ આમાં વધઘટ પણ થઈ શકે છે, વધી પણ શકે છે અને ઘટી પણ શકે છે, નેગેટિવ પણ ખુલી શકે છે. હવે ત્રીજો IPO છે વેનેટિવ હોસ્પિટાલિટી. આ IPO ચોવીસ તારીખે બંધ થવાનો છે અને પ્રાઇસ બેન્ડ છે છસો દસથી છસો તેતાળીસ. એક લોટમાં ત્રેવીસો લાગવાના છે અને ઝીરો પોઈન્ટ એકોતેર ગણો ભરાણો છે અને રિટેલમાં ઝીરો પોઈન્ટ છ ગણો ભરાણો છે. ઓનું જીએમપી અત્યારે કોઈ ચાલતું નથી. ત્રીજો IPO છે કોન્કોર્ડ ઇન્ડિયા. આ પણ ચોવીસ તારીખે બંધ થવાનો છે, વીસ તારીખે ખુલ્યો છે. પ્રાઇસ બેન્ડ છે છસો અડસઠથી સાતસો ચાર, લોટ સાઇઝ છે એકવીસ. ઓની પણ કોઈ ડિમાન્ડ જીએમપીમાં દેખાતી નથી. અને છેલ્લો આઠમો IPO છે સેનક્રોન ફાર્માસ્યુટિકલ. આ પણ ચોવીસ તારીખે બંધ થશે, વીસ તારીખે ખુલ્યો છે. પ્રાઇસ બેન્ડ છે ત્રણસો બોતેરથી ત્રણસો ઓગણ એકાણું, લોટ સાઇઝ છે આડત્રીસ શેરનો લોટ અને આ એક પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા ઘણો ભરાણો છે અને રિટેલમાં સાત ગણો ભરાણો છે અને એની જીએમપી અત્યારે ચાલીસ ટકા જેટલી છે. તો મિત્રો, આ એ આઠ આઠે આઠ આઈપીઓમાંથી તમારે જો ભરવાનો હોય તો પ્રથમ તો તમારે DAM કેપિટલનો IPO તમે ભરી શકો છો.
બીજા નંબરમાં આવે છે ટ્રેન રેલ સિસ્ટમ. આ કંપનીનો IPO પણ તમે ભરી શકો છો. એના પછીનો નંબર આવે છે mamata મશીનરી. mamata મશીનરીમાં જીએમપી સો ટકા છે, પણ લાગવાની શક્યતા ખૂબ ઓછી છે. અને ચોથા નંબરમાં આવે છે Senores pharmaceutical. ઓમાં પણ ચાલીસથી પિસ્તાલીસ ટકા જી જીએમપી ચાલી રહી છે. આ IPO પણ તમે ભરી શકો છો. અને તમારે બે જ IPO ભરવા હોય તો તમે DAM CApital અને Tranriil આ બે ભરી શકો છો. mamata મશીનરી જોરદાર IPO છે, પૈસા ડબલ કરી શકે એવી કંપની છે, પરંતુ એમાં જે ઇસ્યુ સાઇઝ છે એ ખૂબ નાની છે, લાગવાની શક્યતા ખૂબ ઓછી છે. એમાં ફક્ત બેતાળીસ હજાર અરજીઓનો સમાવેશ થઈ શકે છે. જ્યારે Tranriil અને DAM CApital એ મોટા IPO છે, એ આઠસો ચાળીસ કરોડ કરોડના IPO છે અને એમાં લાગવાની શક્યતા એક લાખ પંચાણું હજાર અરજીઓની હોવાથી આ બંને કંપનીઓ તમને સરસ રિટર્ન પણ આપી શકે છે અને લાગવાની શક્યતા પણ આમાં વધી જાય છે. Senores pharmaceutical આ પણ ચોવીસ તારીખે બંધ થવાનો છે અને આ આઈપીઓમાં પણ ચાલીસ બેતાળીસ ટકા જીએમપી ચાલી રહ્યું છે. પ્રાઇસ બાન્ડ ત્રણસો બોતેરથી ત્રણસો એકાણું છે અને આ પણ સરસ સાત ગણો ભરણો છે. આમાં પણ જીએમપી સારું છે. અને બીજો IPO એક ત્રેવીસ તારીખે ખુલી રહ્યો છે. તો મિત્રો, આગળના કોઈ IPO ભર્યો હોય ને ન લાગે તો આ જે ત્રેવીસ તારીખે ખુલ્યો એમાં તમે એ પૈસા પાછા આવ્યા પછી પણ લગાવી શકો છો. તો આ રીતે તમે ગોઠવો તો તમે આ આઈપીઓમાં કોઈ લાગી જાય તમારે તો તમને સરસ પંદર હજારમાં ચાળીસ પિસ્તાળીસ ટકા, કદાચ બજાર સારું હોય અને બજાર ઝડપી વધી રહ્યું હોય અને IPO ખુલવાની તારીખે તો પણ તમને જીએમપી હોય એનાથી પણ બે પાંચ ટકા વધારે ફાયદો થઈ શકે છે. બજારની ઓના ઉપર ખૂબ મોટી અસર થતી હોય છે. ઘણી વખત જોયું છે કે સારી સારી કંપનીઓના IPO ખૂબ જીએમપી બતાડતું હોય, પરંતુ જે દિવસે IPO લાગવાનો હોય તે દાડે બજાર જો ઘટતું હોય તો એમાં જીએમપી ઝડપથી ઘટી જાય છે અને લેનારોની સંખ્યા ઓછી થવાને કારણે બજારમાં એનું નેગેટિવ અસર દેખાતી હોય છે. Thank you, આભાર.